કેક તો તમે ઘણા ખાધા હશે, પરંતુ બિલકુલ સસ્તામાં બાળકો પણ બનાવી શકે એટલી સરળ પદ્ધતિથી આજે હું તમને કેક બનાવતા બતાવીશ. અને અંદરથી એકદમ જ્યુસી બને છે અને બહારથી પણ બહુ જ સરસ ફૂલે છે. તો ફ્રેન્ડ્સ, આ કેક તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમને વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી તમારો સપોર્ટ મને કરતા રહેજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેના માટે અહીં મેં ચાર બિસ્કિટ લઈ લીધેલી છે. તો ઓરેન્જ ફ્લેવરની બિસ્કિટ છે, તો બધી જ ઓરેન્જ ફ્લેવરની છે. એક પાર્લે કંપનીની છે, એક બીજી એક કંપનીની છે. તમે કોઈપણ કંપનીની અને તમને ગમતા કોઈપણ ફ્લેવરની બિસ્કિટ લઈ શકો છો. હવે આપણે એમાં જે ક્રીમ છે અંદરનું, આપણે ક્રીમવાળી બિસ્કિટ લેવાની છે અને એમાં રહેલા ક્રીમને આ રીતે આપણે અલગ કરી લઈશું અને એનો ઉપયોગ આપણે આગળ કરીશું. તો આગળ હું તમને જણાવીશ કે એનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાનો છે. હવે એક મિક્સર જારમાં બધી બિસ્કિટને આ રીતે રફલી તોડીને આપણે લઈ લઈશું અને પછી એનો ફાઇન પાવડર આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, સેમ પ્રોસેસથી તમે ચોકલેટ ફ્લેવરનું કેક પણ બનાવી શકશો. જો સરસ પાવડર બની ગયો છે, તો એક બાઉલમાં આપણે પાવડરને કાઢી લીધેલો છે અને હવે આપણે એમાં થોડું થોડું કરીને નોર્મલ રૂમ ટેમ્પરેચરનું દૂધ એડ કરીશું. તો ગરમ દૂધ નથી, આ નોર્મલ રૂમ ટેમ્પરેચરનું દૂધ છે, તો એક સાથે નથી નાખવાનું, થોડું થોડું કરી અને એને નાખતા જવાનું છે અને આ રીતે મિક્સ કરતા જવાનું છે અને એક ઠીક એવું આપણે બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ કેક ઘરની જ સામગ્રીમાંથી બનીને તૈયાર થઈ જાય છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. તો તમે આ સરળ કેક ઘરે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો જુઓ, આ રીતનું રિબન જેવું ઉપરથી પાડીએ છીએ તો પડે છે, એ રીતનું બેટર મેં તૈયાર કર્યું છે. અને બીજી બાજુ એક મોટા વાસણમાં એને પ્રીહીટ કરવા માટે મૂક્યું છે. તો આજે આપણે ઓવન વગર બનાવવાના છે. તે એક મોટા તપેલા જેવા વાસણમાં મેં થોડું મીઠું નાખી, મીઠું નહીં નાખો તો પણ ચાલશે, અને એના ઉપર એક મૂકી અને ઢાંકી દીધેલું છે પ્રીહીટ કરવા માટે. અને જેમાં આપણે કેક બનાવવાના છે એવા કપ અને વાટકીમાં આ રીતે રિફાઇન ઓઇલથી મેં ગ્રીસ કરી દીધેલું છે. તો ગ્રીસ કરીને પછી જ આપણે એમાં બેટર એડ કરીશું. હવે બેટરમાં મેં એક ચમચી જેટલું રિફાઇન ઓઇલ નાખેલું છે, જેથી અંદરથી પણ ખૂબ જ સરસ સોફ્ટ બનશે આપણો કેક. અને ઈનો તો અડધાથી થોડોક વધારે, તો આ અડધું છે, હવે એનાથી સહેજ વધારે લઈ અને બે ત્રણ થોડાક ટીપા દૂધના નાખી અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બહુ વધારે પડતું નથી હલાવવાનું. ઈનો નાખ્યા પછી, દૂધ નાખ્યા પછી એક્ટિવેટ કરીને એને થોડી વાર સુધી એક જ ડાયરેક્શનમાં ફેંટીને, બહુ વધારે ને અમુક સેકન્ડ સુધી આ રીતે આપણે કપમાં પહેલાં એક એક મોટી ચમચી જેટલું કપ અને વાટકીમાં આપણું બેટર એડ કરીશું અને પછી વચ્ચેના ભાગમાં આપણે જે ક્રીમ કાઢીને રાખેલું છે ને બિસ્કિટનું, એ આપણે એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને થશે કે એનાથી શું થશે ક્રીમ વચ્ચે નાખવાથી? તો ઉપર પણ આપણે પાછું બેટર જ એડ કરવાના છે બિસ્કિટનું જે બનાવેલું છે એ. અને જ્યારે આપણે એને બેક કરીશું ને એટલે અંદરથી એકદમ જ્યુસી ક્રીમી ક્રીમી એવું એવું એનું ફ્લેવર આવશે. તો જુઓ, થોડું બેટર બચ્યું છે એટલે મેં બીજી એક વાટકી લઈ લીધેલી છે અને એમાં પણ બાકીનું બેટર હું આ રીતે એડ કરી રહેલી છું. અને આ જે બિસ્કિટનો થોડો ચૂરો મેં કરી રાખેલો તે પણ આપણે ઉપરથી ગાર્નિશ કરી લઈશું. તો ઘરની બેઝિક વસ્તુમાંથી જ આપણે બધી વસ્તુ ગાર્નિશમાં પણ ઉપયોગમાં લેવાના છે. તો હવે પ્રીહીટ થઈ ગયું છે, તો એમાં આ રીતે ટેપ કરીને થોડું ઠપઠપાવીને આપણે કપ અને વાટકીઓને મૂકી દઈશું. તો આ રીતે કોઈપણ મોટા વાસણમાં ઓવન વગર પણ આપણે કેક સરળતાથી બનાવી શકીએ છીએ. તો વાસણમાં મીઠું નાખો તો ઇવનલી હીટ આવતી હોય છે અને એને ઢાંકીને વજન મૂકીને મેં પચીસ મિનિટ સુધી એને બેક થવા દીધેલું મીડિયમ ફ્લેમ પર. તો જુઓ, પચીસ મિનિટ પછી હું ચેક કરું છું તો ટૂથપીક એકદમ ક્લીન આવે છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને આપણો કેક સરસ ફૂલીને તૈયાર થયો છે. ફ્રેન્ડ્સ, ઉપરથી મેં થોડું ચોકલેટ સિરપ એના ઉપર આ રીતે ગાર્નિશ કરી દીધેલું, તો એ વિડીયો લેવાનું સ્કીપ થઈ ગયું છે, તો એ ઓપ્શનલ છે, તમારે નાખવું ના નાખવું તમારી ઈચ્છા છે. મારી પાસે અવેલેબલ હતું એટલે મેં ચોકલેટ સિરપ પણ એની ઉપર થોડું એડ કર્યું છે અને ગાર્નિશ કર્યું છે. અને અંદરથી પણ તમે જોઈ શકો છો કેટલો સરસ એકદમ જ્યુસી આપણો કેક બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે કેક બનાવીને તૈયાર કરજો. તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.